દહેગામ નગરે દાદાવાડી તીર્થે આચાર્ય પ્રસન્નચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબ આદિથાણાનો ભવ્ય પ્રવેશ. આજરોજ દહેગામ શહેર ખાતે દાદાવાડી તીર્થ જૈન સંઘની વિનંતીથી આચાર્ય પ્રસન્નચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબ આદિથાણા તેમજ સાધ્વીજી કલ્પદ્રુમા શ્રીજી મહારાજ સાહેબ આદિથાણા દહેગામ શહેરમાં વિવિધ માર્ગ ઉપર શોભાયાત્રાનું આયોજન કરી વિવિધ માર્ગ ઉપર શોભાયાત્રા યોજવામાં આવી. આ પ્રસંગે દહેગામ શ્રી મુનિ સુવ્રત સ્વામી ભગવાનની પેઢી મારફતે આજનો આ ભવ્ય પ્રવેશ ગુરુ ભગવંતોનો તન મન ધનથી યોજવામાં આવ્યો. આ પ્રસંગે મુનિ સુવ્રત સ્વામી ભગવાનના ફોટોના દર્શન તેમજ ગુરુપૂજન તેમજ કામડી ઓઢાડવાનો લાભ શેઠ શ્રી નાથલાલ વાડીલાલ પરિવારના હસ્તે સોમભાઈ શેઠે લીધો. અન્ય લાભ અન્ય પરિવારે લીધેલા. આ પ્રસંગે બહાર ગામથી ગુરુજીના ભક્તો તેમજ દહેગામ આજુબાજુના ગામડામાંથી ખૂબ મોટી સંખ્યામાં જૈનોએ પણ હાજરી આપી. આ રીતે ગુરુ ભગવાનનો દહેગામ દાદાવાડીએ ભવ્ય ચોમાસુ પ્રવેશ યોજવામાં આવ્યો. રિપોર્ટર દિનેશ ચંદ્ર સાહેબ, દહેગામ.